નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજનો વિડીયો આપણે રેશન કાર્ડની ટૂંકી પ્રશ્નોત્તરી માટે બનાવેલો છે. ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર છે જે અવારનવાર અમને પૂછતા હતા કે સર, નવું રેશન કાર્ડ કઈ રીતે કઢાવવું, રેશન કાર્ડમાંથી નામ કઈ રીતે કઢાવવું, નવું બારકોડવાળું રેશન કાર્ડ કઈ રીતે કઢાવવું વગેરે જેવા ક્વેશ્ચન હતા. તો મને એમ લાગ્યું કે બધાને કમેન્ટમાં જવાબ આપશું એના કરતાં એક આખે આખો વિડીયો જ બનાવી નાખીએ. તો આ સેપરેટ વિડીયો મેં સ્પેશિયલ રેશન કાર્ડની ટૂંકી પ્રશ્નોત્તરી માટે જ બનાવેલો છે, જેમાં અમુક ક્વેશ્ચન હશે જેનો હું તમને નીચે જવાબ આપતો જઈશ. અને મિત્રો, આશા રાખું છું કે આમાં તમારો ક્વેશ્ચન સામેલ થઈ ગયો હશે અને તમને જવાબ મળી ગયો હશે. જો મિત્રો કદાચ તમારો ક્વેશ્ચન આમાં સામેલ ન થયો હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકશો, તેનો જવાબ હું ચોક્કસથી તમને આપી દઈશ. તો ચાલો મિત્રો, આપણે શરૂ કરીએ છીએ આજનો આપણો વિડીયો. હવે મિત્રો, પહેલો ક્વેશ્ચન હું લઉં છું. ઘણા બધાને ક્વેશ્ચન એવો હતો કે મારું રેશન કાર્ડ ફાટી ગયું છે અથવા ખોવાઈ ગયું છે અથવા તો બળી ગયું હોય તો ડુપ્લિકેટ રેશન કાર્ડ મેળવવા માટે શું કરવું? એનો મતલબ એવો છે કે અહીં ડુપ્લિકેટ રેશન કાર્ડ માટેની ઘટના આપણે લઈએ છીએ. પણ તમારું રેશન કાર્ડ કોઈ પણ જગ્યાએ ગુમ થઈ ગયું કે ફાટી ગયું, બળી ગયું કે એક્સ વાય ઝેડ જે પણ ઘટના ઘટી ગઈ હોય તો આપણે એક નવું ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવાની જરૂર પડતી હોય છે. તો તમારે ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવા માટે તમારે નમૂના નંબર ફોર્મ નવ ભરવાનું રહેશે. આના માટે તમારે તાલુકા કક્ષાએ જઈ તમારે એટીવીટી સેન્ટરમાં જઈ અથવા તો શહેરી વિસ્તારમાં હોય તો તમારે ઝોનલ કચેરીએ જઈ અને તમારે ફોર્મ નંબર નવ ભરવાનું રહેશે મિત્રો. હવે મિત્રો, બીજો ક્વેશ્ચન લઈએ છીએ કે મને બારકોડ રેશન કાર્ડ દ્વારા શું મળી શકે છે અને ક્યાંથી મળી શકે છે? તો રાજ્યના તમામ રેશન કાર્ડ ધારકોને તેમનું માન્ય રેશન કાર્ડ જે વ્યાજબી ભાવની દુકાન સાથે જોડાયેલા છે તે દુકાન પરથી જ તમને રેશન કાર્ડની કેટેગરી પ્રમાણે મળશે. વધુમાં ચાલુ માસ દરમિયાન મળવાપાત્ર આવશ્યક ચીજવસ્તુઓની તથા ભાવની માહિતી પણ તમને ત્યાં મળી જશે. એટલે કે તમારી નજીક જે વાજબી ભાવની દુકાન હાલતી હશે ત્યાં તમારે જવાનું છે, ત્યાંથી જ તમને આ તમામ વસ્તુ માહિતી મળી જશે. હવે મિત્રો, આપણે જોઈએ છે કે નવું રેશન કાર્ડ કઢાવવું હોય તો કઈ રીતે મળી શકે છે અથવા તો નવું બારકોડેડ રેશન કાર્ડ કઈ રીતે તમને મળી શકે. તો નવું બારકોડેડ રેશન કાર્ડ મેળવવા માટે તમારે નમૂના નંબર બેનું તમારે અરજી કરવાની રહેશે તથા રેશન કાર્ડ માટેના ફોર્મ ભરવામાં નીચે હું તમને હમણાં ડોક્યુમેન્ટનું લિસ્ટ આપીશ, તે ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે. તો મિત્રો, ડોક્યુમેન્ટમાં તમારે હયાત રેશન કાર્ડ જો હોય તો અથવા તો અન્ય જિલ્લાના રેશન કાર્ડમાંથી તમે નામ કમી કરાવ્યો હોય તેનો તમારે દાખલો રજૂ કરવાનો રહેશે. તમારે લાઇટ બિલ છે, જો ઇન્કમ ટેક્સ ભરતા હોય તો તમારે પાન કાર્ડ રજૂ કરવાનું રહેશે. ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાના મિલકતમાં તમારે વેરાનું જે બિલ હોય તો તમારે રજૂ કરવાનું રહેશે. ડ્રાઇવિંગ લાઇસન્સ, ટેલિફોન અથવા તો મોબાઈલ બિલ, ચૂંટણીમાં ઓળખપત્રોમાં જે સભ્યોનું ઓળખપત્રો મેળવેલા હોય તેના તમામ તમારે અહીં આપવાના રહેશે. રાંધણ ગેસની પાસબુક, પીએનજી ગેસ વપરાશનું છેલ્લું બિલ, ખેડૂત ખાતાવાહી અથવા તો ગામ નમૂનાના નંબર આઠ અનો દાખલો, નરેગાનું જોબ કાર્ડ, બેંકની પાસબુક અને કિસાન ક્રેડિટ કાર્ડ, આટલા ડોક્યુમેન્ટમાંથી તમારે ડોક્યુમેન્ટ આપવા પડશે. પરંતુ મિત્રો, આ તમામે તમામ આપવા જરૂરી નથી. ફોર એક્ઝામ્પલ કે તમારી પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ ન હોય, ટેલિફોનનું બિલ ન હોય, કિસાન ક્રેડિટ કાર્ડ ન હોય, નરેગાનું જોબ કાર્ડ ન હોય, જો તમે ખેડૂત ન હોય તો તમારે આ પણ રજૂ કરવાનું રહેશે નહીં. એટલે હું તમને ટૂંકમાં કહું તો તમારે લાઇટ બિલ છે, બરાબર, પછી જો તમે જૂનું ક્યાંય રેશન કાર્ડ કઢાવેલું હોય અને તમે નામ કમી કરાવેલું હોય તો તમારે તેનો દાખલો દેવાની જરૂર પડશે, બેંકની પાસબુક જરૂર પડશે, ચૂંટણી કાર્ડની જરૂર પડશે અથવા તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટ તો મિત્રો તમારે જરૂરી રાખવા પડશે. હવે મિત્રો, નવું બારકોડેડ રેશન કાર્ડ મેળવવા માટે કયા પુરાવાની જરૂરિયાત રહેશે? તો જે લોકો પાસે હાલના રહેઠાણના સ્થળે કોઈપણ પ્રકારના રેશન કાર્ડ નથી અને જે લોકો ઘણા સમયથી ગુજરાત રાજ્યમાં વસવાટ કરે છે પરંતુ રેશન કાર્ડ ધરાવતા નથી, હવે જો તેમને રેશન કાર્ડ કઢાવવાની જરૂર હોય તો તમારે પણ નમૂના નંબર બેનું તમારે ફોર્મ ભરી અને અરજી કરવાની રહેશે. નવા રેશન કાર્ડ માટે ફોર્મ ભરવા માટે જે મેં તમને ઉપર ડોક્યુમેન્ટ કીધા હતા તે જ ડોક્યુમેન્ટ તમારે રાખવા પડશે. હવે મિત્રો, જે લોકો અન્ય રાજ્યમાંથી આપણા ગુજરાત રાજ્યમાં આવીને શિફ્ટ થયા હોય તો તેઓ લોકો પાસે નરેગાનું જોબ કાર્ડ હોઈ શકે છે, અથવા તો તમારી પાસે આમાંથી જે પણ ડોક્યુમેન્ટ હશે તે તમારે ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના પડશે. બાકી તમારે આધાર કાર્ડ છે, ગુજરાતમાં રહેતા હોય છો તો તમારે લાઇટ બિલ છે, બેંકની પાસબુક છે, આટલી વસ્તુ તો તમારે ફરજિયાત આપવાની રહેશે. ફોર્મમાં માગેલ વિગત જેવી કે નામ, સરનામું, જાતિ, કુટુંબની અન્ય વ્યક્તિના નામ અને તેમની સાથેનો સંબંધ, અભ્યાસ, ધંધો, આવક અને અન્ય માહિતી આપેલી સૂચના પ્રમાણે સ્પષ્ટ અને સુવાચ્ય અક્ષરોમાં લખવાની રહેશે અને તેના સંબંધિત પુરાવા જોડવા પડશે. અરજદાર જો ભાડે રહેતા હોય તો તેની ભાડા ચિઠ્ઠી અથવા તો ભાડા પહોંચનો આધાર રજૂ કરવાનો રહેશે. જ્યારે મકાન પોતાના માલિકીનું હોય તો તેમણે મિલકતનો નંબર અને વીજ કનેક્શન નંબર અચૂક લખવાનો રહેશે અને છેલ્લા બિલની ઝેરોક્ષ જોડવાની તમારે રહેશે. રાંધણ ગેસ કનેક્શન અને પાઇપલાઇનથી ગેસ મેળવતા હોય તેવા ગ્રાહકોએ તેની વિગત આપવાની રહેશે. જે સભ્ય અઢાર વર્ષથી ઉપરનો હોય અને ચૂંટણીનું ઓળખ કાર્ડ ધરાવતો હોય તો તેને નંબર લખવાનો રહેશે. જો આપ કોઈપણ પ્રકારના રેશન કાર્ડ ધરાવતા ન હોય અને રેશન કાર્ડ મેળવવા માટેની અરજી કરી હોય ત્યારે આપને ઓળખતા હોય તેવા હાલમાં રેશન કાર્ડ ધરાવતા હોય તેવા વ્યક્તિની ઓળખ તથા તેમની સહી, ચૂંટણી ઓળખ કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સની ઝેરોક્ષ રજૂ કરવાની રહેશે. તે વગર આપનું નવું રેશન કાર્ડ આપવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, અહીં આપણે જામીનદાર તરીકે કોઈપણ આપણા નજીકના સગા સંબંધી હોય અથવા તો જે આપણે ઓળખતા હોય તેને તમારે લઈ જવાના રહેશે.
કુટુંબના જે સભ્યોની ઉંમર પંદર વર્ષ કે તેનાથી વધુ હોય આંગળીના નિશાનના બાયોમેટ્રિક આપી શકાશે અને તેમનો ફોટો પડાવી શકશે. નવા રેશન કાર્ડ માટેનું અરજી ફોર્મ આપ જમા કરાવો ત્યારે તેની પહોંચ મેળવી અને સાચવવાની રહેશે. પછીથી આ પહોંચને રજૂ કરીએથી નવું રેશન કાર્ડ તમને મેળવી શકો છો. હવે મિત્રો આપણે બીજો ક્વેશ્ચન લઈએ છીએ, જે ક્વેશ્ચન છે જૂના હયાત રેશન કાર્ડ કે જેમણે ફોર્મ નંબર એક ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડેડ રેશન કાર્ડ મળેલ નથી અને તે રેશન કાર્ડ ધારકોને તેમના કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા કે રદ કરવા માટે શું કરવું? તો જે કાર્ડ ધારકોએ નવું બારકોડેડ રેશન કાર્ડ ધરાવે છે અથવા તો જેમણે નવા બારકોડેડ રેશન કાર્ડનું ફોર્મ નંબર એક ભરેલ છે પરંતુ હજુ સુધી નવું બારકોડ રેશન કાર્ડ નથી મળેલ તેવા તમામ રેશન કાર્ડ ધારકોએ તેમના નવા બારકોડેડ રેશન કાર્ડમાં કુટુંબના સભ્યોના નામ ઉમેરવા તેમજ કમી કરવા માટે પૂરતી વિગતો સાથે અનુક્રમે નમૂના નંબર ત્રણ અને નમૂના નંબર ચારની મુજબની અરજી જન સુવિધા કેન્દ્ર પરથી એટીવીટી ઓપરેટરને સુપરત કરવાની રહેશે. એટલે કે મિત્રો તમારે ફોર્મ નંબર ત્રણ અને ફોર્મ નંબર ચારની તમારે અરજી કરવાની જરૂર પડશે. હવે મિત્રો આપણે બીજો ક્વેશ્ચન લઈએ છીએ, ચાલુ કૌટુંબિક રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવા માટે શું કરવું? તો ચાલુ રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવા માટે તમારે અરજી ફોર્મ નંબર નમૂનો ચાર તમારે ભરવાનું રહેશે. બીજો ક્વેશ્ચન લઈએ છીએ મિત્રો કે મારું રેશન કાર્ડ ટ્રાન્સફર કરાવવું છે તો મારે શું કરવું? તો સરકારશ્રીની નવી યોજના પ્રમાણે બારકોડ રેશન કાર્ડ ધારકોએ કાર્ડ બદલવાની જરૂર નથી, પરંતુ માત્ર સરનામું અને તે વિસ્તારનો દુકાનદારનું નામ સુધારવાનું જ રહેશે. એટલે કે મિત્રો તમારે આખે આખું નવું રેશન કાર્ડ બનાવવાની જરૂર પડશે નહીં. તમે જે વિસ્તારમાં શિફ્ટ થયા છો ત્યાંનું તમારે સરનામું અને જે વિસ્તારમાં તમારે લાગુ પડતા હોય તે દુકાનદારનું નામ જ સુધારવાનું રહેશે, એટલે તમારું જે રેશન કાર્ડ હશે તે ટ્રાન્સફર ગણાશે. તો મિત્રો આશા રાખું છું કે અહીં ઘણા બધા મેં ક્વેશ્ચન લીધેલા છે તેના મેં આન્સર આપેલા છે, તો તમારા ક્વેશ્ચન આમાં સામેલ થઈ ગયા હશે. જો મિત્રો તમારો કોઈ ક્વેશ્ચન હોય, કોઈ ડાઉટ હોય અને આમાં ક્વેશ્ચન એ સામેલ ન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ આપશે. મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ મિત્રો આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.